નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં અષાઢી બીજ બેતાલીસમી રથયાત્રા યોગમય રથયાત્રા બની હતી. મોડાસા શહેરના રાજમાર્ગ પર નીકળી તેમાં આ વખતે રથયાત્રામાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા યોગ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. યોગી ભાઈઓ દ્વારા વિવિધ આસન, પ્રાણાયામ વગેરે જોવા મળ્યા. લોકોને યોગ પ્રત્યે જાગૃત થાય અને ઘર ઘર સુધી યોગ પહોંચે તેવું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર પ્રયત્ન કરી રહ્યું છે. રથયાત્રામાં યોગ કરો, નિરોગી રહો તેવા સૂત્રો સાંભળવા મળ્યા હતા. અરવલ્લી જિલ્લાના તમામ સમાચારો માટે જોતા રહો Padkar Arvalli news bureau office, Modasa.